યોજના નથી. ફક્ત બે હજાર સોળમાં તૈયાર કરેલ ડિઝાસ્ટરના કેન્દ્રના મેન્યુઅલને આગળ વધારી દેવામાં આવે છે. તેમજ એસપીઆરએફ એક્ટ હેઠળ ફક્ત બે થી ચાર હજારની સહાય કરવામાં આવે છે.
ગુજરાત જે શાંતિપ્રિય ગુજરાત કહેવાતું, પહેલાં આપણે ગૌરવ લઈ શકતા કે આપણી બેન દીકરીઓ અડધી રાતે પણ ઘરની બહાર હોય તો આપણને ચિંતા ના હોય. આજે છેલ્લા કેટલાક વર્ષોમાં જે સરકારની નિષ્ફળતાને કારણે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે દિવસે કથળતી જાય છે. આજે પોલીસ હોય, પ્રશાસન હોય કે સરકારનો કોઈ પણ જાતનો ડર અસામાજિક તત્વોને, ગુંડાઓને રહ્યો નથી અને એના જ કારણે આજે તમારા મારા કોઈના પણ ઘરની બેન દીકરી હોય, ઘરેથી બહાર જાય તો ઘરે સલામત આવશે કે કેમ એની ચિંતા આપણને બધાને સતાવે છે. જે રીતને દુર્ભાગ્યપૂર્ણ ઘટના દાહોદમાં બની કે છ વર્ષની માસૂમ બાળકીને એની જ શાળાના મુખ્ય શિક્ષક દ્વારા બળાત્કાર કરવામાં આવે, એની બેરહેમીથી હત્યા કરવામાં આવે અને જ્યારે તપાસ કરતાં ખબર પડે છે કે આ જે બળાત્કારી હેવાનિયત કરવાવાળો વ્યક્તિ છે એ વીએચપી આરએસએસ સાથે જોડાયેલો છે, ભાજપના નેતાઓ સાથે એના ફોટા છે. ક્યાંક ને ક્યાંક કેસરી ખેસ નાખવાને કારણે એનામાં એવી હિંમત આવી ગઈ કે છ વર્ષની માસૂમ બાળકી પર આ રીતે બેરહમીથી બળાત્કાર કરીને હત્યા કરી. આજે ગુજરાતમાં એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે કેસરી પટ્ટો નાખો અને જાણે તમને કોઈનો પણ ડર ના હોય અને ગુના કરવાનો પરવાનો મળ્યો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એકલી દાહોદની ઘટના નહીં, થોડા દિવસ પહેલાં વડોદરામાં અનગઢ ખાતે પણ ભાજપના જ એક નેતા દ્વારા એક પરિણીતાને ધમકી આપવામાં આવે છે, બળાત્કાર કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આમાં કોઈ ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ. એ જ રીતે હમણાં મહેસાણામાં પણ એક સોળ વર્ષની સગીરા પર વારંવાર બળાત્કાર કરવામાં આવે છે, છેલ્લે એની પર ગેંગરેપ કરવામાં આવે છે. એનો પરિવાર પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરે તો ફરિયાદ લેવામાં નથી આવતી, કારણ કે જે બળાત્કારીઓ છે પોલીસના વહીવટદારો છે. ઉલટાનો પોલીસ સ્ટેશન દ્વારા એ પરિવાર પર દબાણ કરવામાં આવે છે કે સમાધાન કરી લો, અને એના કનેક્શન પણ ક્યાંક ને ક્યાંક એ પોલીસ અધિકારીઓને તંત્ર સાથે જોડાયેલા જોવા મળે છે. આજે પણ ગઈકાલે બધા સામાજિક આગેવાનોએ, કોંગ્રેસના આગેવાનોએ પોલીસ સ્ટેશન જઈને દબાણ કર્યું ત્યારે એફઆઈઆર કરવામાં આવીને આજે પણ હજુ આરોપી પકડાયો નથી. એ જ રીતે થોડા દિવસ પહેલાં ધાંગધ્રાના રાવલિયા વદર ગામ છે, ત્યાં પણ પાંચ વર્ષની માસૂમ બાળકી પર બળાત્કાર થાય છે. થોડા વખત પહેલાં આપણે બધાએ જાણ્યું કે ભાજપના નેતાઓ સાથે કનેક્શન હોય, ફોટા હોય, નજીકના હોય એવા વ્યક્તિઓ દ્વારા જસદણ આટકોટમાં એક શૈક્ષણિક સંસ્થાની માસૂમ દીકરીઓ પર વારંવાર બળાત્કારની ફરિયાદ થાય, એના આરોપીઓ લાંબા સમય સુધી પકડાય નહીં અને જ્યારે લોક આંદોલન થાય ત્યારે આરોપીઓને પકડવામાં આવે. આ બધા જ કનેક્શન જોઈએ તો ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા કનેક્શનો નીકળે છે. કેસરી ખેસ નાખ્યો હોય ને ગુના કરવાના પરવાના મળ્યા હોય એવી સ્થિતિનું નિર્માણ છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં કાયદાનું શાસન રહ્યું નથી. આજે ગુજરાતની બેન દીકરી ઘરેથી બહાર નીકળતા નવરાત્રિ આવે છે, પરિવારોને ડર લાગે છે કે અમારી દીકરી સલામત ઘરે આવશે કે કેમ. અને પેલા ટ્વિટર પર ટ્વીટ કરવાવાળા જે ગૃહમંત્રી છે એ પેલું પુલનું ટ્વીટ કરે, બીજાનું ટ્વીટ કરે, પણ દાહોદમાં નાની બાળકી પર બળાત્કાર થાય, હત્યા થાય એના પર ટ્વીટ નથી કરતા, ત્યારે કોઈ સંવેદના વ્યક્ત નથી કરતા. આ મહેસાણામાં બાળકી પર, સગીરા પર બળાત્કાર થયો છે, એની ફરિયાદ નથી લેવાતી, આરોપી પકડાતો નથી, ત્યારે કોઈ ટ્વીટ નથી થતું, ત્યારે કોઈ સંવેદના નથી આવતી. કલકત્તા માટે અહીંયા વિરોધની રેલીઓ કાઢવાવાળા, કેન્ડલ માર્ચ કરવાવાળા દાહોદની માસૂમ દીકરી પર કે ધાંગધ્રાની માસૂમ દીકરી પર કે મહેસાણાની સગીરા પર બળાત્કાર થાય, હત્યા થાય ત્યારે કોઈ રેલી કે કેન્ડલ માર્ચ કરવા બહાર નથી આવતા. એટલે આ ભાજપના અને ભાજપના નેતાઓના જે બેવડા ધોરણો છે, એમનો ચાલ ચરિત્ર અને ચહેરો છે ખુલ્લો પડી ગયો છે. ગુજરાતના મુખ્યમંત્રી માટે અત્યાર સુધી બધા એમ કહેતા કે દાદા મૃદુ છે.